છેલ્લા 22 વર્ષોથી લંડન અને યુરોપમાં આયુર્વેદની પ્રેક્ટિસ કરતા ડોક્ટર રોહન પંકજ નાગરે હવે અમેરિકનોને પણ આયુર્વેદનું ઘેલું લગાડ્યું છે. અમેરિકાના પ્રખ્યાત રાષ્ટ્રીય મીડિયા હાઉસ એનબીસી લાસ વેગાસ અને ફોક્સ શિકાગોએ ડોક્ટર રોહન નાગરને ખાસ આમંત્રિત કરીને તેમનો શો યોજ્યો હતો કે જેમાં ડોક્ટર રોહન નાગરે લીવર અને ડિટોક્સ વિશે માહિતી આપી હતી. શો દરમિયાન ડોક્ટર રોહને લોકોને લીંબુ પાણી પીવાની અને અઠવાડિયામાં એકવાર ઉપવાસ કરવાની ટિપ્સ પણ આપી હતી. એનબીસી લાસ વેગાસના કાર્યક્રમમાં ડોક્ટર રોહને જણાવ્યું હતું કે કેવી રીતે રજાઓમાં શરીરને સ્વસ્થ રાખવા માટે આયુર્વેદ મદદ કરી શકે છે. ડોક્ટર રોહનના કાર્યક્રમને બહોળો પ્રતિસાદ મળ્યો હતો, જેને લીધે બંને મીડિયા હાઉસે તેમના આવા જ વધુ કાર્યક્રમનું ફરીથી આયોજન કર્યું છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.